ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં તાજેતરમાં થયેલા ભારે વરસાદના કારણે સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાણીના ઝડપી નિકાલ માટે ડભોઈ નગરપાલિકા દ્વારા એક અસામાન્ય પગલું ભરવામાં આવ્યું. નર્મદા કેનાલનો એક ભાગ તોડી નાખીને વરસાદી પાણીની કેનાલમાં વાળી દેવામાં આવ્યું હતું, જેનાથી પાણીનો ભરાવો દૂર થઈ શક્યો. હાલની પરિસ્થિતિ અને વાહન ચાલકોને મુશ્કેલી. પાણીનો નિકાલ થઈ ગયા બાદ નર્મદા કેનાલનો જે ભાગ તોડવામાં આવ્યો હતો તે હજી સુધી પૂરવામાં આવ્યો નથી. આ ખુલ્લો ભાગ વાહન ચાલકો માટે એક મોટો પડકાર બની ગયો છે. ઘણા વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ શોર્ટકટ તરીકે કરતા હતા, પરંતુ હવે કેનાલનો ભાગ તૂટેલો હોવાથી તેઓને લાંબો રસ્તો લેવો પડે છે. આ કારણે સ્થાનિક વાહન ચાલકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. તેઓની મુખ્ય માંગ છે કે નગરપાલિકા તૂટેલા ભાગને તાત્કાલિક ધોરણે પૂર્વવત કરે, જેથી અવરજવર સરળ અને લોકોને બિનજરૂરી હાલાકી ભોગવવી ન પડે.